રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં વલસાડના ધરમપુરમાં આયુષ્માન વય વંદના કાર્ડ વિતરણ અને કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં ત્રણસો સિત્તેર જેટલા લાભાર્થીને કાર્ડ બનાવી આપવામાં આવ્યા. સાથે જ એનસીડી, ટીબી અને સિકલ સેલનું સ્ક્રીનિંગ પણ કરાયું. ત્યારે જિલ્લામાં અગિયાર લાખ લોકોને આયુષ્માન કાર્ડ આપવામાં આવ્યા. સાથે જ આયુષ્માન કાર્ડને સમય પર રિન્યૂ કરાવી લેવા માટે મંત્રીએ અનુરોધ કર્યો હતો. ત્યારે સિત્તેર વર્ષ કે તેથી વધુ વયના વરિષ્ઠ નાગરિકોને આ કાર્ડ આજીવન કામ લાગશે. સાથે જ આ કાર્ડ રિન્યૂ કરાવવાના નહીં રહેશે તેવું પણ મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું. આ કેમ્પમાં સ્ટેજ પરથી મંત્રી અને મહાનુભાવના હસ્તે ત્રીસ જેટલા વરિષ્ઠ નાગરિકોને વયવંદના કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ મંત્રીએ આયુષ્માન કાર્ડ યોજનાનો લાભ લેનાર લાભાર્થીઓ સાથે વાર્તાલાપ પણ કર્યો હતો. ત્યારે કેમ્પમાં ત્રણસો સિત્તેર લાભાર્થીને કાર્ડ બનાવી આપવામાં આવ્યા હતા. ત્યારે લાભાર્થીઓનું એનસીડી, ટીબી અને સિકલ સેલનું સ્ક્રીનિંગ પણ કરવામાં આવ્યું હતું.
આયુષ્માન વય વંદના કાર્યક્રમ આજે વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે રાખવામાં આવ્યો છે. દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબે આયુષ્માન ભારતનો કાર્ડ દેશના દરેક નાગરિકોને આપીને પાંચ લાખ સુધીનું એમનું આરોગ્યનું કવચ પૂરું પાડ્યું છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે અનેકો યોજનાઓ આપીને આ ગરીબોનું કલ્યાણ કર્યું છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે સિત્તેર વર્ષથી વધુ વયના લોકોને આ આયુષ્માન કાર્ડ આપવાનું નક્કી કર્યું છે, ત્યારે સમગ્ર દેશની અંદર સિત્તેર વર્ષથી વધુ વયના લોકોને, એની અંદર ડૉક્ટરો હોય કે શિક્ષક હોય કે તમામ પ્રકારના લોકો, એને એક પણ રૂપિયાના આવકના પુરાવાની જરૂર ના મળે, એક પણ આધાર પુરાવાની જરૂર જરૂર ના મળે, પણ માત્ર ને માત્ર એનું આધાર કાર્ડ મોબાઈલ સાથે લિંક હશે અને આયુષ્માન ભારતનું કાર્ડ મળશે. અને એની ખાસ વિશેષતા એ છે કે જ્યાં સુધી એકવાર સિત્તેર વર્ષથી વધુના વયના લોકોને આયુષ્માન ભારતનો કાર્ડ લગી ગયો હશે, એને આજીવન સુધી આ કાર્ડ ચાલતો રહેશે, ક્યારે પણ રિન્યુ કરાવવાની જરૂર ના પડશે. તો આપના થકી દરેકને વિનંતી કરું છું કે દરેકે ગામની અંદર, તમારા જિલ્લાની અંદર આવા એક પણ લોકોનું કાર્ડ બાકી નહીં રહે એ જોવાની સૌની જવાબદારી છે. આપના થકી તમામને અપીલ કરું છું કે સરકારે જે યોજના કરી છે એનો પૂરેપૂરો લાભ.